દાહોદ જિલ્લાના માછણડેમ ખાતે સુરક્ષાને ધ્યાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
દાહોદ જિલ્લામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે આઠ પૈકીના છ ડેમ ઓવરફ્લો થયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી દાહોદ જિલ્લાના માછણનાળા ડેમ ખાતે સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવામાં આવી છે. ડેમ ઓવરફ્લો થતાં હજારો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે ડેમના પાળા અને આસપાસના વિસ્તારોમાં પાણીનો પ્રવાહ વધી ગયો છે. આ સંભવિત જોખમને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સહેલાણીઓની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડેમ ઓવરફ્લો થતાં અને પાણી છોડવામાં આવતા આ મનોહર દ્રશ્યને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ખાસ કરીને યુવાનો અને સહેલાણીઓ આ સ્થળે વિડીયો અને ફોટોગ્રાફ્સ લેવા માટે આવી રહ્યા છે. આ પ્રકારની બેદરકારીને કારણે કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ઝાલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતનો સ્ટાફ માછણનાળા ડેમ ખાતે તૈનાત કરવામાં આવ્યો છે. પોલીસ કર્મીઓ ડેમની આસપાસના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી લોકોને પાણીની નજીક થતાં અટકાવી રહ્યા છે. પોલીસ તંત્ર દ્વારા જાહેર સલામતી જાળવવા આ પગલાં લેવામાં આવ્યા છે. લોકોને પાણીના પ્રવાહથી દૂર રહેવા અને જોખમી સ્થળો ન જવાની અપીલ કરવામાં આવી છે. આ ડેમનો પ્રવાહ દાહોદ જિલ્લાના અનેક ગામડાઓમાંથી પસાર થતો હોવાથી નીચાણવાળા વિસ્તારના લોકોને પણ સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.